મારું નામ સંઘાણી સેલ્વી સુમિતભાઈ છે. આજે હું તમને હું સ્વચ્છતા અભિયાન મોરબી સમિતિમાંથી સ્વચ્છ મોરબી સુંદર મોરબી.
में रखो थैला, साथ में रखो थैला, देश को न करो मेला, देश को न करो मेला। ગંદકીને છોડો, ગંદકીને છોડો, સ્વચ્છતાને જોડો, સ્વચ્છતાને જોડો. ગંદુ ગામ, ગંદુ ગામ, રોગનું ધામ, રોગનું ધામ. સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા, સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા. સૌનો સાથ, સૌનો સાથ, ગંદકીનો નાશ, સૌ ગંદકીનો નાશ. સાંભળો અમારી સૌની ફરજ, સાંભળો અમારી સૌની અરજ, સ્વચ્છતા છે સહિયારી ફરજ, સ્વચ્છતા છે સહિયારી ફરજ. નગરજનો નમસ્તે, નગરજનો નમસ્તે, કચરો ન ફેંકો રસ્તે, કચરો ન ફેંકો રસ્તે. ચાલો સૌ ગંદકીનું કરીએ પતન, ચાલો સૌ ગંદકીનું કરીએ પતન, આરોગ્યનું કરીએ જતન, આરોગ્યનું કરીએ જતન. સ્વચ્છતાનો દીપ પ્રગટાવીએ, સ્વચ્છતાનો દીપ પ્રગટાવીએ, ગંદકીના અંધકારને ભગાવીએ, ગંદકીના અંધકારને ભગાવીએ. હૈયે રાખો એક વિચાર, હૈયે રાખો એક વિચાર, સ્વચ્છતા છે જીવનનો આધાર, સ્વચ્છતા છે જીવનનો આધાર. ગંદકી હટાવો, મોરબીને બચાવો. મેરા મુલ્ક મેરા દેશ મેરા યે વતન, मेरा मुल्क मेरा देश मेरा ये वतन, स्वच्छता की राह पर चलेगा हर कदम, स्वच्छता की राह पर चलेगा हर कदम. અસ્તુ.
પપ્પાની ગાઈડલાઈનની સાથે એ આવતા, એટલે એમના પપ્પા માટે પણ જોરદાર તાલી પાડી હતી આપણે. સુમિતભાઈ, ખરેખર ધન્યવાદ છે ખરેખર. હું તો કહું છું, એક ખાસ વાત કહું તો ક્રિકેટનું બેટ પકડવું સહેલું છે, પણ માઇક પકડવું સહેલું નથી હો. માઇક પકડો, પગમાં ધ્રુજારી આવે, હૃદયના ધબકારા વધી જાય. એટલે ક્રિકેટનું બેટ છે ને એ પકડવું હાવ, બાકી માઇક પકડવું એમાં ઘણી બધી હિંમત જોઈએ, અને એમાં પણ આટલું સરસ પ્રવચન આપવું આ બેન દ્વારા, તો ફરી એકવાર જોરદાર તાળી પાડી દો. અને બેન, ફરી એકવાર તમે અહીંયા આવી જાઓ, સ્ટેજ ઉપર આવી જાઓ અને એ સૂત્ર રિપીટ કરો. સાથે આપણે બધા એ સૂત્ર લલકારવાના છે. મોરબીને ત્રણ આંકડામાં નંબર હોય તો ભલે આપણે બે આંકડામાં લાવી શકીએ કે નહીં, થોડો ઘણો પ્રયત્ન આપણે કરી એને સિંગલ આંકડામાં લાવવાનો પ્રયત્ન એક સ્વચ્છતા અભિયાન સમિતિ કરે છે, જેનો હું પણ મેમ્બર છું, એટલે જ હું આ ઇન્ટ્રોડક્શન આપું છું. અને આપણું સપનું તો એવું છે જ તે કે ભાઈ મોરબીનો નંબર સ્વચ્છતામાં આવવો જોઈએ.
સ્વચ્છ મોરબી, સુંદર મોરબી.
સ્વચ્છ મોરબી, સુંદર મોરબી.
स्वच्छ हो, सुंदर हो, ऐसा हमारा मोरबी हो।
स्वच्छ हो, सुंदर हो, ऐसा हमारा मोरबी हो।
साथ में रखो ठेला, साथ में रखो ठेला, देश को ना करो मेला, देश को ना करो मेला।
साथ में रखो थैला, साथ में रखो थैला, देश को न करो मेला, देश को न करो मेला।
ये वतन,
मेरा मुल्क, मेरा देश, मेरा ये वतन,
स्वच्छता की राह पर चलेगा हर कदम।
स्वच्छता की राह पर चलेगा हर कदम।
ખૂબ ખૂબ આભાર બેન. ફરીથી એકવાર તમારું નામ કહી દો પપ્પાના નામ સાથે.
સંઘાણી શેલ્વી સુમિત.
સંઘાણી શેલ્વી, શેલ્વી સુમિતભાઈ. ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર. અને અમારા